ગુજરાત. છેલ્લા ચોવીસ કલાકથી ગુજરાતમાં મેઘરાજાની મહેરબાની જોવા મળી. ત્યારબાદ હવે મિત્રો ચર્ચા કરી લે કે ગુજરાતમાં આગામી દિવસોની અંદર ગુજરાતનું હવામાન કેવું રહેશે. આપણે મિત્રો જણાવી દઈએ કે છેલ્લા ત્રણ કલાકથી જે છે તે ગુજરાતમાં અનરાધાર વરસાદ વડોદરા લાગુ વિસ્તારમાં શરૂ થયો છે. વાત કરીએ તો મિત્રો છેલ્લા ચોવીસ કલાકની અંદર વડોદરામાં પંદર ઇંચ જેટલો વરસાદ નોંધાતા વડોદરાની સોસાયટીઓ નદીમાં બેટમાં ફેરવાઈ ગઈ તેવા દ્રશ્યો સામે આવ્યા છે. તે સાથે જ મિત્રો મુખ્યમંત્રી આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ એક્શન મોડમાં આવ્યા છે. વડોદરામાં જે રીતનો વરસાદ જોવા મળ્યો તેને લઈને સમીક્ષા કરી છે ભૂપેન્દ્ર પટેલે કે બચાવ કામગીરી હાથ ધરવામાં આવે અને ટોટલ તેરસો જેટલા લોકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું છે, કારણ કે પૂરની પરિસ્થિતિ બની ગઈ છે અને બંગાળની ખાડીથી જે લો પ્રેશર બન્યું હતું તે મિત્રો લગાતાર ગુજરાત તરફ આગળ વધી રહ્યું હતું, જેથી લઈને ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળ્યો છે. આપણે મિત્રો જણાવી દઈએ કે બંગાળની ખાડીમાં હજુ પણ લો પ્રેશર યથાવત જોવા મળી રહ્યું છે. આપ મિત્રો અહીં જોઈ શકો કે અહીં બંગાળની ખાડીની અંદર હજુ જે છે તે મિત્રો એક લો પ્રેશર બનેલું જ જોવા મળ્યું છે. અહીં તમે જોઈ શકો આ બંગાળની ખાડીની અંદર બનેલું લો પ્રેશર તે મિત્રો લગાતાર આ દિશા તરફ પકડીને આગળ વધી રહ્યું છે. અત્યારે મિત્રો વાત કરીએ તો બંગાળની ખાડીમાંથી આવેલું લો પ્રેશર અત્યારે રાજસ્થાન અને મધ્યપ્રદેશના વિસ્તારોની અંદર જોવા મળ્યું છે. આપ મિત્રો જોઈ શકો કે આ રાજસ્થાનનો વિસ્તાર છે, ત્યાં લો પ્રેશર બન્યું છે અને તે મિત્રો નીચે ગુજરાત તરફ આગળ વધતું હોવાથી હવે જે છે તે વરસાદનો રાઉન્ડ જે છે તે ખાસ કરીને ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં વધારે જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં જે અનરાધાર વરસાદ નોંધાયો તેને લઈને હવે આગામી સમયમાં જે છે તે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતનો વારો છે વરસાદની અંદર. સાવધાન મિત્રો, નદીઓ જે છે તે છલકાશે તેવા પણ કેટલાક સમાચાર આવ્યા છે. આ ચેનલ મિત્રો તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આ ચેનલની અંદર તમને સાચી અને સચોટ માહિતી આપવામાં આવશે. ખોટી માહિતી આપીને આપને ભ્રમિત નહીં કરવામાં આવે. તો ચેનલની સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો, નવી ચેનલ છે. તો મિત્રો હવે શરૂ કરીએ કે આજે ગુજરાતમાં કયા કયા વિસ્તારમાં કેટલા વરસાદની આગાહી છે. ખાસ આપણે માહિતી જે છે તે મિત્રો મેળવી લઈએ કે આજે ગુજરાતની અંદર કયા કયા વિસ્તારોમાં અને કેટલો વરસાદ જોવા મળી શકે, કારણ કે આજે પણ ગુજરાતના ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ મિત્રો આજે દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદની આગાહી છે. તે સિવાય જોઈએ તો આજે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ અતિ ભારે મેઘતાંડવ જોવા મળવાનું છે. ખાસ મિત્રો આપને જણાવી દઈએ કે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વાત કરી લઈએ તો સૌથી ઓછો વરસાદ આ સિઝનનો ઉત્તર ગુજરાતમાં નોંધાયો છે, ત્યારબાદ મધ્ય ગુજરાતમાં નોંધાયો છે. માત્ર વીસ ટકા જેટલો વરસાદ જે છે તે મિત્રો આ વિસ્તારોની અંદર નોંધાયો છે, પરંતુ હવે જે છે તે આ વિસ્તારોની અંદર ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થશે, જેને લઈને આ દરેક વિસ્તારોની અંદર હવે જે છે તે મેઘરાજા રૌદ્ર સ્વરૂપ દેખાડે તેની પૂરેપૂરી આગાહી છે. આજે મિત્રો જોઈએ તો સૌથી વધારે વરસાદનો રાઉન્ડ જે છે તે આજે મધ્ય ગુજરાતની અંદર સાથે જ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળી રહ્યો છે, જેને લઈને ચર્ચા કરીએ તો સૌથી વધારે વરસાદ આજે મિત્રો વડોદરાની અંદર જ નોંધાવાનો છે. ખાસ વડોદરા બાજુ મિત્રો દક્ષિણ ગુજરાત તરફ વાત કરીએ તો આજે વડોદરાથી ઉપર મિત્રો જોઈએ તો આણંદ, બોરસદ, બરોડા, તારાપુર, ચાંપાનેર, છોટાઉદેપુર, બોડેલી, ડભોઈ આ વિસ્તારોની અંદર જે છે તે આજે મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળવાનું છે, જેને લઈને ખાસ ગુજરાતની અંદર દસ ઇંચ જેટલો વરસાદ પડી શકે અને આ દરેક વિસ્તારોને રેડ એલર્ટ ઉપર પણ રાખવામાં આવ્યા છે. નીચે મિત્રો આગળ વધીએ તો જાંબુસર લાગુ જે વિસ્તારો છે, કરજણ, ડભોઈ, તણખાળા, શિનોર, સાથે જ ભરૂચ અને દહેજ લાગુ વિસ્તારોની અંદર પણ મેઘરાજા ધબધબાટી બોલાવશે. જળબંબાકાર જે છે તે મિત્રો તમને જોવા મળી શકે અને ખતરો જે છે તે મિત્રો ગુજરાત ઉપર હજી ટળ્યો નથી. ગુજરાત ઉપર વરસાદનો જે મહેરબાની જોવા મળી છે તે આગામી અઠ્યાવીસથી લઈને ઓગણત્રીસ જુલાઈ સુધી આપને જોવા મળી શકે, જેને લઈને ગુજરાતીઓએ સાવધાન થઈ જવું જોઈએ, કારણ કે દક્ષિણ ગુજરાતમાં છેલ્લા પાંચથી છ દિવસની અંદર જ એટલો વરસાદ પડી ગયો કે પૂરની પરિસ્થિતિ પણ સર્જાઈ ગઈ હતી. પરંતુ આજે દક્ષિણ ગુજરાતના સુરત લાગુ વિસ્તારોમાં વરસાદે વિરામ લીધો છે, જેને લઈને વાતાવરણ સૂકું બન્યું છે અને જે પાણી ભરાયા હતા તે મિત્રો હવે ગટરમાં ઉતરી ગયા છે, જેને લઈને તમે રાહતના સમાચાર ગણી શકો. પરંતુ અહીં મિત્રો દક્ષિણના ગુજરાતમાંથી જે વરસાદની રાહત મળી તે હવે ઉપર ચડતી જોવા મળી છે અને સુરતથી અત્યારે તે વરસાદ વડોદરા તરફ લો પ્રેશર આગળ વધ્યું છે, જેથી વડોદરામાં છેલ્લા ત્રણ દિવસની અંદર ગરકાવ જોવા મળ્યું છે. સોસાયટીઓ બેટમાં ફેરવાય છે અને સાથે જ ઉત્તર ગુજરાતમાં પણ જે વરસાદ વિરામ લયો હતો ત્યાં પણ મિત્રો વરસાદ પડવાની હવે જે છે એ મિત્રો શરૂઆત થઈ ગઈ છે. હવે મિત્રો જોઈએ તો દક્ષિણ ગુજરાતના સુરત લાગુ વિસ્તારોમાં હજુ આજે વરસાદની આગાહી જાહેર કરવામાં આવી છે. ખાસ સુરત, વ્યારા, બારડોલી લાગુ વિસ્તારો, નીચે મિત્રો જોઈએ તો વલસાડ અને નવસારી લાગુ વિસ્તારો, આહવા, ડાંગ વિસ્તારોની અંદર પણ આજે સાંજ સુધીમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદનો રાઉન્ડ આપને જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો મધ્ય ગુજરાત વિશે વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે, જેમાં ખાસ જોઈ લઈએ તો આજે મધ્ય ગુજરાતની અંદર કુડા, વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર લાગુ વિસ્તારો, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, ધોળકા, નડિયાદ, સુરેન્દ્રનગર આ દરેક વિસ્તારોની અંદર મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ આપને જોવા મળવાનું છે અને સાંજે ભારેથી લઈને અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્ર તરફ આગળ વધીએ તો મિત્રો સૌરાષ્ટ્રથી વધારે વરસાદ આજે ઉત્તર ગુજરાતમાં જોવા મળશે, કારણ કે લો પ્રેશર જે રાજસ્થાન તરફથી આગળ વધી રહ્યું છે તે અત્યારે હાલ ઉત્તર ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. ખાસ સૌથી વધારે વરસાદનો રાઉન્ડ ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ડુંગરપુર, હિંમતનગર, ખેડબ્રહ્મા, સાથે જ ઉપરના જે બનાસકાંઠાના વિસ્તારો છે જેમ કે આબુ અંબાજી રોડ, સાથે જ ઉદયપુર લાગુ વિસ્તારો, પાલનપુર, બનાસકાંઠા, સાબરકાંઠા આ વિસ્તારોની અંદર મેઘરાજાનો તોફાની રાઉન્ડ જોવા મળવાનો છે અને જે વરસાદની તંગી અહીંયા સર્જાણી છે તેની પૂર્તિ હવે થવાની છે. ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યાંથી મિત્રો આગળ વધીએ તો મહેસાણા જિલ્લામાં પણ અતિભારે વરસાદ, જેમાં ખાસ જોઈએ તો મહેસાણા, પાલનપુર, રાધનપુર, થરાદ, દિયોદર, સાંતલપુર, હારીજ, રોડા, પાટણ લાગુ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો કચ્છ લાગુ વિસ્તારોમાં અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી રહેવાની છે. ખાસ આજે કચ્છમાં રાપર, ગાંધીધામ, ભુજ, માંડવી, નલિયા અને લખપત વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે.
ત્યારબાદ સૌરાષ્ટ્રની માહિતી મેળવી લઈએ તો સૌરાષ્ટ્રના કયા કયા ગામડાઓની અંદર વરસાદ આજે જોવા મળશે તેના વિશે જોઈએ તો આજે મિત્રો સૌરાષ્ટ્રમાં સૌથી વધારે વરસાદનું જોર પૂર્વીય સૌરાષ્ટ્ર તરફ રહેલું છે, એટલે કે ભાવનગર, બોટાદ, અમરેલી જિલ્લા તરફ રહેલું છે, રાજકોટ જિલ્લા તરફ રહેલું છે. આપણે ખાસ જણાવી દઈએ તો મિત્રો આજે ભાવનગર જિલ્લાની અંદર ભારે વરસાદ રહેવાનો છે, જ્યાં ખાસ ભાવનગર, શિહોર, વલભીપુર, તળાજા અને પાલીતાણામાં વરસાદનો રાઉન્ડ સારો જોવા મળવાનો છે. તે ઉપરાંત અમરેલી તરફ જોઈએ તો અમરેલી, બગસરા, સાવરકુંડલા, ધારી, વિસાવદર, પાલીતાણા, બાબરા, જુનાગઢ અને જેતપુર વિસ્તારોની અંદર હવામાન ખાતા તરફથી ભારેથી અતિ ભારે વરસાદ અને જળબંબાકારની આગાહી છે. જુનાગઢની અંદર મિત્રો છેલ્લા પાંચ દિવસની અંદર જે રીતનો વરસાદ પડ્યો છે, જુનાગઢમાં મિત્રો જે છે તે બેટમાં ફેરવાયા હતા. બે તાલુકા જે છે મિત્રો માણાવદર અને માણાવદર અને આસપાસના જામવંથાળી લાગુ જે વિસ્તારો છે જુનાગઢના તે મિત્રો પાણીમાં ગરકાવ થયા હતા, જે મિત્રો આગામી સમયમાં પણ યથાવત રહેવાનું છે. અને જુનાગઢ સિવાય મિત્રો પોરબંદર અને દ્વારકા જિલ્લામાં પણ વિવિધ ગામડાઓની અંદર વરસાદનો રાઉન્ડ હજુ શરૂ રહેવાનો છે. ત્યારબાદ આગળ વધીએ તો મિત્રો જામનગર અને મોરબીની અંદર જોઈએ તો ખાસ આજે જામનગરની અને મોરબીની અંદર વાંકાનેર, થાણ, તે સાથે જ મિત્રો જોઈએ તો મોરબીની આસપાસ જોઈએ તો સાવડી, ધરોલ લાગુ વિસ્તારો, નવલખી, હાલવડ અને ધાંગધ્રા લાગુ જે વિસ્તારો રહેલા છે, સાથે જ થાનગઢ અને ચોટીલાની અંદર મેઘરાજા ધબધબાટી બોલાવશે. અને ખાસ મિત્રો વાત કરીએ તો જળબંબાકારનું રૌદ્ર સ્વરૂપ આજે વરસાદનું તમને જોવા મળી શકે છે. મિત્રો ગુજરાતમાં જે વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે તે હાલ ઊભું રહેવાનું નામ નથી લઈ રહ્યો, પરંતુ આપણે જણાવીએ તો અત્યારે જે છે તે વરસાદનું જોર લગભગ અમુક વિસ્તારોમાં જ રહેલું છે, કારણ કે ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદ તો જોવા મળી જ નથી રહ્યો, કારણ કે જે રીતના વરસાદની આશા છે તે રીતનો વરસાદ જોવા નથી મળી રહ્યો. આપણે મિત્રો અહીંયા જો દેખાડી દઈએ કે આ મિત્રો ભારતની અંદર જોઈ લઈએ કે લો પ્રેશર ક્યાં ક્યાં છે. ખાસ મિત્રો તમે જોઈ શકો કે બંગાળની ખાડી, મિત્રો આ બંગાળની ખાડી રહેલી છે, ત્યાં તમે એકવાર મિત્રો જોઈ શકો કે કેટલું ભારે લો પ્રેશર બનેલું છે, તે સીધું ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે, જેને લઈને ભારે નુકસાન થઈ રહ્યું છે. બીજું લો પ્રેશર મિત્રો અહીં તમે જોઈ શકો ગુજરાતની ઉપર. ખાસ મિત્રો આ આ લો પ્રેશર જે છે તે રાજસ્થાનની અંદર જોવા મળ્યું છે. ખાસ તમે જોઈ શકો આ લો પ્રેશર જે છે તે સીધું નીચેના વિસ્તાર તરફ આગળ વધી રહ્યું છે અને નીચે ગુજરાત આવેલું છે અને રાજસ્થાનની અંદર જે લો પ્રેશર બન્યું છે તેની સીધી અસર ઉત્તર ગુજરાતના ભાગોમાં વધારે પડતી જોવા મળી છે, સાથે જ મધ્ય ગુજરાતમાં પણ જોવા મળી છે. તો મિત્રો તમે અહીં જોઈ શકો કે આ દબાણ જે છે તે સીધું એક સાથે નીચે આવી રહ્યું છે, જેને લઈને મિત્રો તમે જોઈ શકો કે બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લાનો હવે રાઉન્ડ છે ભારે વરસાદની અંદર. હાલ મિત્રો આજના હવામાન સમાચારની માહિતી અહીં પૂર્ણ થાય છે. આજના હવામાન સમાચારમાં મેં આપને જણાવ્યું કે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ જોવા મળશે. સાથે જ આપને જણાવી દઈએ કે ગુજરાતમાં હવામાન હજુ ડગમગાવાનું છે અને ખાસ અત્યારે હાલ મિત્રો જે વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે તે અત્યારે ઓગણત્રીસ જુલાઈ સુધી ચાલી શકે તેવી હવામાન ખાતાની અપડેટ છે. ખાસ મિત્રો પરેશ ગોસ્વામી અને અંબાલાલ કે જેઓ હવામાન નિષ્ણાંત છે તેમણે પણ મિત્રો જણાવી આપ્યું છે કે આ વિસ્તારોની અંદર ઓગણત્રીસ તારીખ સુધી વરસાદ જોવા મળશે. તેને લઈને મિત્રો આપણે ચર્ચા કરીશું આવનારા વિડીયોમાં. હાલ મિત્રો મેં તમને આજની માહિતી આપી દીધી, આવતીકાલની અને એના આગલા દિવસની માહિતી જે છે તે દરરોજ તમને આ ચેનલના માધ્યમથી સાચી અને સચોટ માહિતી મળી જશે. તો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો. સાથે જ તમારા ગામમાં અત્યારે વરસાદનો રાઉન્ડ કેવો ચાલી રહ્યો છે, વરસાદ આવી રહ્યો છે કે નહીં તે પણ મને કોમેન્ટમાં લખીને જણાવી આપજો. તો મિત્રો હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું એક નવા હવામાનના સમાચાર સાથે. તે પહેલાં આપને જણાવી દઈએ કે અત્યારે જે મિત્રો વરસાદનો ત્રીજો રાઉન્ડ ચાલી રહ્યો છે તે ઓગણત્રીસ જુલાઈ સુધી ચાલશે, પરંતુ ત્યારબાદ વરસાદનો થોડો ઘણો વિરામ જોવા મળી શકે છે. ત્યારબાદ ફરીથી ચોથો રાઉન્ડ શરૂ થશે, જેને લઈને મિત્રો વિગતવાર ચર્ચા આપણે આવનારા વિડીયોની અંદર કરી લઈશું. તો આ ચેનલ સાથે જોડાઈ જજો. સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો કરી લેજો, એકદમ ફ્રી છે. તમે સબસ્ક્રાઇબ કરશો તો તમને વરસાદની સાચી અને સચોટ માહિતી દરરોજ આ ચેનલના થકી મળી જશે. હાલ મિત્રો આજ માટે આટલું જ. કાલે મળીશું ફરી એકવાર એક નવા હવામાન સમાચારમાં. આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.